બાર જૂને AMDAVAD વિમાન દુર્ઘટનામાં અવસાન પામેલા દિવંગત મુસાફરો તેમજ બીજેપીના વરિષ્ઠ નેતા અને રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગવાસી વિજયભાઈ રૂપાણીની જામનગર મહાનગર ભાજપ પરિવાર દ્વારા પ્રાર્થના સભા આયોજિત કરાઈ હતી, જેમાં તેઓને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપી હતી. આ પ્રાર્થના સભામાં ભાજપ શહેર સંગઠન સેલ મોરચાના હોદ્દેદારો, કોર્પોરેટરો, વોર્ડ સમિતિ સહિતના શહેરના અગ્રણીઓ, ઉદ્યોગકારો, સામાજિક સંસ્થાના હોદ્દેદારો, એસોસિએશનના પદાધિકારીઓ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ પ્રાર્થના સભામાં શહેર અધ્યક્ષ બીનાબેન કોઠારી, સાંસદ પૂનમબેન માડમ, ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, રીવાબા જાડેજા, મહામંત્રી પ્રકાશભાઈ બાંભણિયા, પૂર્વ અધ્યક્ષો, પૂર્વ ધારાસભ્યો સહિત ઉદ્યોગપતિઓ, સામાજિક કાર્યકરો, સામાજિક સંસ્થાના હોદ્દેદારો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
AMDAVAD ખાતે જે ગત બાર તારીખે અ, એર INDIA ના વિમાનના દુર્ઘટનાગ્રસ્ત થવાથી જે લગભગ બસો ને એકોતેર અપ્રોક્સ લોકોનું નિધન થયું આ દુર્ઘટનામાં, એમાંથી અ, ભારતીય જનતા પાર્ટીના અ, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ, GUJARATના આપણા પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાથે આપણા તમામ પરિવારો અને એમાં જામનગર અને દ્વારકા ક્ષેત્રના ત્રણ પરિવારો એવા શૈલેષભાઈ પરમાર, બેન નેહલબેન, એમના ધર્મપત્ની અ, બેન રિધિબેન અને એમના સુપુત્ર અને સાથે સાથે ડૉક્ટર પેશાવરિયાના મધર, આવી રીતે ત્રણ પરિવારોએ પોતાના પરિવારજનોને ગુમાવ્યા. એટલે આજે જામનગર ઓસવાળ સેન્ટર ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા અ, એક અ, આ બધા જ દિવંગતોને અ, શ્રદ્ધાંજલિ અને પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અ, જામનગર અ, શહેરના અને આજુબાજુ રહેતા જિલ્લાના અ, પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો, અ, સા- સામાજિક અને અન્ય સંસ્થાઓ અને સંગઠનના સર્વે પ્રતિનિધિઓ અહીં ઉપસ્થિત રહી અને બધા જ પરિવારોને અને અ, પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈને અહીંયા શ્રદ્ધાંજલિ પાઠવી. આ તકે પાર્ટીના પણ સર્વે પ્રમુખ પ્રતિનિધિગણ એવા શહેર અધ્યક્ષશ્રી, ધારાસભ્યશ્રીઓ, મેયરશ્રી, આ બધાની ઉપસ્થિતિમાં અને સ્વાભાવિક રીતે આ તમામ દિવંગતો સાથે આજે આપણી સૌની એક લાગણી અને સંવેદના જોડાયેલી છે. આ આ પ્રકારની દુર્ઘટના મને લાગે છે દરેક નાગરિકને કોઈને કોઈ રીતે એને અ, સ્પર્શી ગઈ છે અને દરેક વ્યક્તિ આજે એ પરિવારો સાથે અને દિવંગતો સાથે એમની એમને સદગતિ મળે એની માટે પ્રાર્થના કરી રહ્યું છે. ત્યારે દ્વારકાધીશના ચરણોમાં એટલી જ પ્રાર્થના કે વિજયભાઈ અને તમામ બસો એકોતેરનું જે અત્યારે આંક આપણી પાસે છે એ તમામને સદગતિ ઈશ્વર આપે, એમના ચરણોમાં સ્થાન આપે અને એમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત સાથે અમિત માંડવિયા, જામનગર.